જય ગુરુદેવ. મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો, અહીંયા આપ આવી અને અમારા કાર્યક્રમની અંદરમાં શોભાવૃદ્ધિ કરી તે બદલ આપણો બધાનો ખૂબ ખૂબ આભાર. આજ વાત કરવાની છે આપણે સાયન્સ. ખાલી હું એટલું કહીશ કે આજે દીપ પ્રાગટ્ય થયું, કેમ થયું, કેવી રીતે થયું, વિચાર આવ્યો ને? દર વર્ષે વિદ્યાર્થીઓ મિત્રો અને શિક્ષક મિત્રોને ખ્યાલ છે કે કમલ સર આવે એટલે પુષ્પવર્ષા કરે, બરાબર? કે વિદ્યાર્થીઓનું સન્માન કરે કે અહીંયા ભાઈ પહોંચ્યા છે તો પુષ્પવર્ષા થવી જોઈએ. દર વર્ષે થાય, છેલ્લા 3 વર્ષથી નીરવભાઈ અને પરેશભાઈને ખ્યાલ છે કે ભાઈ પુષ્પવર્ષા કે આપણે બાળકોને કરવાની, એને પ્રોત્સાહન આપવાનું છે. પણ આ વખતે મને કંઈક વિચાર આવ્યો કે કંઈક અલગ, કંઈક નવી રીતે મારા આ વિદ્યાર્થીઓ, બરાબર છે, બાળ વૈજ્ઞાનિકો સાયન્સ પ્રત્યે થોડાક અવેરનેસ આવે કે કઈ, એના માટે એક નવો ટ્રાય કરી છે અમે લોકોએ. તો આ વખતે પુષ્પવર્ષા સાયન્સ રીતે, તો હું હમણાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ બોલીશ અને પુષ્પવર્ષા તમારા ઉપર ઓટોમેટિક થશે. ચાલો, રેડી? ચાલો, 7, 6, 5, સ્ટાર્ટ. આ શું થયું? કોઈ પણ જાતની દીવાસળીનો ઉપયોગ કર્યા વગર આ સાયન્સ. તો આ શું છે? આ સાયન્સ છે સાહેબ. સાહેબ, 2020ની અંદરમાં મને યાદ છે કે જ્યારે ડિજિટલ યુગ આવ્યો અને મોદી સરકારે ડિક્લેર કર્યું કે હવે આપણે ડિજિટલ પેમેન્ટ યુઝ કરશું, ત્યારે બધા લોકો એમ કહેતા કે શક્ય જ નથી, ગ્રામ્ય વિસ્તારમાં નેટ નથી, આ નથી, તે નથી, કઈ રીતે થશે સાહેબ? પણ આજે એક એક વ્યક્તિ જીપે યુઝ કરે છે. આ શું છે? તો કે જીપે મતલબ કે ટેકનોલોજી. ટેકનોલોજી વગર દેશ ક્યારેય આગળ વધી જ નથી શકતો, ક્યારેય આગળ નથી વધી શકતો. શું જરૂર છે? તો કે જરૂર સાહેબ એ છે કે આપણે નવું શીખવાની જરૂર છે. નવું તમે ક્યાંથી લઈ આવી શકશો? તો કે સાયન્સ. મોદી સરકાર અત્યારે કેટલું બધું, સાહેબ હું એમ માનું છું કે સાહેબે હમણાં વાત કરી, નીરવભાઈ અને પરેશભાઈ વાત કરી રહ્યા છે, તો કે આ વિજ્ઞાન મેળો સાહેબ સૌથી એક જ સ્ટ્રીમ એવી છે કે જેની અંદરમાં સરકાર ખર્ચ કરે છે અને એ છે સાયન્સ. હો, કોમર્સ ને આર્ટ્સ માટે કોઈ પ્રદર્શન નથી થતા, માત્ર કેના માટે થાય છે? તો કે સાયન્સ માટે. અને સૌથી સાહેબ બહુ મહત્વની વાત કરું તો કે સાયન્સ માટે સરકાર છે ને સાહેબ બહુ મોટી, બહુ મોટી રકમ તમને સ્કોલરશીપ આવે છે ને. અત્યારના સંજોગોમાં તો એક વિદ્યાર્થીને 50થી 60-60 હજાર રૂપિયા સ્કોલરશીપ મળે સાહેબ. આ રિયાલિટી આ સાયન્સની અંદરમાં મારા બાળકો બધા લે છે. તો સાયન્સ વસ્તુ માટે જ આ બધું કરી રહ્યા છીએ. અત્યારે તમે પ્રાથમિકમાં છો, હો, સાયન્સનો તમારો દ્રષ્ટિકોણ વિકસાવવાનો છે. રાઠોડ સાહેબે જેમ વાત કરી કે તમે જે પ્રોજેક્ટ આવ્યા છે તે પ્રોજેક્ટ જુઓ તમે, તો બસ તમે એ વસ્તુ તમને શીખવા મળશે. હું તમને સાહેબ, અહીંયા ખાસ કરીને માર્ગદર્શક શિક્ષકો બેઠા છે, એને ખાલી બહુ 2 મિનિટ પૂરતી વાત કરીશ કે સાહેબ, મારે અહીંયા 3 વર્ષ થયા સાયન્સ જ્ઞાન મંજરી સાથે મારું કોલોબરેશન છે. પોરબંદર જિલ્લાની અંદરમાં સાહેબ, બે વિદ્યાર્થી, પોરબંદરમાંથી બે વિદ્યાર્થી એમબીબીએસમાં, ચાર વિદ્યાર્થી બીએચએમએસમાં, બે વિદ્યાર્થી બીએમએસમાં, ફિઝિયોથેરાપિસ્ટની અંદરમાં ચાર વિદ્યાર્થી, એનઆઈટી કોલેજની અંદરમાં એક અને આઈઆઈટી કોલેજની અંદરમાંથી એક વિદ્યાર્થી સાહેબ, એક વિદ્યાર્થી પોરબંદરમાંથી ગયો છે. મારી સ્કૂલ મહત્વની નથી, પોરબંદરમાંથી સાયન્સના બાળકો પોતાનું કરિયર બનાવે ને સાહેબ, એ બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે. તો બાળકો કરિયર ક્યાંથી બનાવે છે? તો કે સાહેબ, સાયન્સથી કરિયર બનાવી રહ્યા છે. તો સાયન્સ લેવું ફરજિયાત છે, કારણ કે હું કોમર્સનો વિદ્યાર્થી છું, માસ્ટર ઓફ કોમર્સ કરેલ છે, પ્રોફેશનલ એડવોકેટ છું, પણ સાયન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો સાયન્સ માટે તમે લોકો ખૂબ મહેનત કરો, કારણ કે સાહેબ, હું અહીંયા બેઠેલ તમામ માર્ગદર્શક શિક્ષકોને એટલું આહવાન કરીશ કે સાહેબ, પોરબંદર માટે સાયન્સ, મારી સ્કૂલમાં જ સાયન્સ ભણે એવું જરૂરી નથી, પોરબંદરની અંદરમાં આહવાન કરીશ કે સાહેબ, અહીંથી ડૉક્ટર અને એન્જિનિયર બનવા જોઈએ. સાહેબ, પોરબંદરનો જે શિક્ષણનો જે છે ને, કેમ કે પોરબંદરમાં ભણવું નથી, તો હું ફરી પાછો અહીં ઘણા બધા વૈજ્ઞાનિક શિક્ષકો બેઠા છે સાયન્સ ને મેથ્સના, એને આહવાન કરું છું કે સાહેબ, તમે વિદ્યાર્થીઓને સાયન્સ લેતા કરો, કારણ કે ભારતની પ્રગતિ, વિકસિત ભારત જે સપનું જોવાઈ રહ્યું છે 2047 માટેનું, તો તે એક જ વસ્તુથી શક્ય છે અને એ છે સાયન્સ. એટલે મારી વાતને હું સમાપ્ત કરું છું. તો તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.